હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું કઢી અને પકોડાની રેસિપી, એ પણ એકદમ દેશી સ્ટાઇલથી. આજે આપણે ગામડાની ખાટી છાશથી કઢી બનાવીશું અને તેમાં પકોડા એડ કરી અને કઢી પકોડા બનાવીશું. આપણે એક વાસણમાં દોઢ વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. એમાં આપણે એક ચપટી જેટલું મીઠું એડ કરીશું અને એક ચપટી જેટલી હળદર એડ કરીશું. એમાં આપણે મીડિયમ કટ કરેલી ડુંગળી અને તીખી મરચી એડ કરી દઈશું. બધું મિક્સ કરી લઈશું બરાબર, અને આપણે એમાં ખાટી છાશ થોડી એડ કરી અને પકોડાનું બેટર બનાવી લઈશું. આ રીતના આપણે થોડું ઘટ એવું બેટર બનાવી લેવાનું છે. હજી આપણે એમાં થોડી છાશ એડ કરી અને બેટરને એડજસ્ટ કરી લઈશું. થોડી થોડી કરીને છાશ એડ કરવાની છે, જેથી આપણું બેટર છે તે વધારે પતલું ના થઈ જાય. આ રીતના આપણે છાશ એડ કરી અને બેટરને બરોબર એડજસ્ટ કરી લઈશું. આપણું બેટર છે તે તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાં એક ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરી દઈશું. ખાવાનો સોડા એડ કરી અને બરોબર મિક્સ કરી અને બેટરને ફેટી લેવાનું છે. બેટર છે તે તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેલ ગરમ મૂકી દીધું છે. એમાં આપણે આ રીતના નાના નાના પકોડા પાડી લઈશું. આપણું બેટર છે તે આ રીતનું થોડું પતલું રાખવાનું છે, જેથી પકોડા છે તે એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય. પકોડા એડ કરતાં જ તેલમાં ઉપર આવે છે, મતલબ આપણું બેટર છે તે પરફેક્ટ છે. તમે જોઈ શકો છો આપણા પકોડા છે તે બધા ઉપર આવી ગયા છે. આ રીતના આપણે એને એકાદ મિનિટ માટે ફ્રાય કરી લઈશું, તેલમાં થોડા તળી લઈશું. આ રીતના વચ્ચે વચ્ચે સાઈડ ચેન્જ કરી અને આપણે એને તળી લેવાના છે. એકથી બે મિનિટ જેવો ટાઈમ લાગ્યો છે અને આપણા પકોડા છે તે ગોલ્ડન થઈ ગયા છે. હવે આપણે આને આ રીતના કાઢી લઈશું એક પ્લેટમાં. આ રીતના આપણે પકોડાને એક પ્લેટમાં લઈ લેવાના છે. આ રીતના આપણે બીજા બધા પકોડા બનાવી અને તળી લેવાના છે. આપણા પકોડા છે તે બધા જ આ રીતના બની અને તૈયાર થઈ ગયા છે. હવે આપણે જે વાસણમાં પકોડાનું બેટર બનાવેલું હતું એમાં જ આપણે થોડો લોટ એડ કરી અને કઢીનું બેટર તૈયાર કરી લઈશું. અંદાજે અડધી વાટકી જેટલો આપણે ચણાનો લોટ લીધો છે. એક ચમચી જેટલું મીઠું એડ કરીશું અને થોડી છાશ એડ કરી અને આપણે પતલું બેટર બનાવી લઈશું. કોઈ પણ ગાંઠ વગરનું બેટર આપણે તૈયાર કરી લેવાનું છે. બેટર આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાં છાશ એડ કરી અને એકદમ પતલું બેટર તૈયાર કરી લઈશું.
આ રીતના એકદમ પતલું બેટર આપણે તૈયાર કરવાનું છે. હવે આપણે ગેસ ઉપર એક મોટું વાસણ મૂકી દઈશું અને એમાં છાશનું જે આ બેટર છે એ એડ કરી દઈશું. હવે આપણે આને સતત હલાવતા રહેવાનું છે અને કઢીને આપણે પકાવી લેવાની છે. તમે જોઈ શકો છો આપણી કઢી છે તેમાં ઉફાણા આવવા લાગ્યા છે. આપણી કઢી છે તે જતી ના રહે એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહેવાનું છે. હવે આપણે આમાં અડધી ચમચી જેવી હળદર એડ કરીશું અને અડધી ચમચી જેવું મીઠું એડ કરી દઈશું. આ રીતના આપણે દસથી પંદર મિનિટ માટે સતત આપણે કઢીને આ રીતના હલાવી અને પકાવી લેવાની છે. આ રીતના વચ્ચે વચ્ચે હલાવતા જશું અને કઢીને આપણે પકાવી લેશું. પાંચથી સાત મિનિટ જેવો ટાઈમ થયો છે, કઢીનો કલર ચેન્જ થઈ ગયો છે અને આપણી કઢી છે તે પણ બરોબર પાકવા લાગી છે. આપણે જે આ ક્વોન્ટિટી છે તે પોણા ભાગની બળી જાય ત્યાં સુધી આપણે કઢીને પકાવી લેવાની છે. હવે આપણે આ રીતના થોડો મીઠો લીમડો એડ કરી દઈશું. આ રીતના ઉકળતી કઢીમાં આપણે મીઠો લીમડો એડ કરી દેવાનો છે, જેથી લીમડાની સ્મેલ છે તે કઢીમાં પરફેક્ટ બેસી જાય. આ રીતના વચ્ચે વચ્ચે મિક્સ કરી અને હલાવતું રહેવાનું, જેથી નીચે કઢી છે તે ચોટે નહીં. હવે આપણે એમાં મીઠાશ માટે થોડો ગોળ એડ કરી દઈશું. આ રીતના મેં અંદાજે બેથી ત્રણ ચમચી જેટલો ગોળ લીધો છે એને આપણે એડ કરી દઈશું. હવે આપણે કઢી ચડે ત્યાં સુધી આપણે કઢીનો વઘાર તૈયાર કરી લઈએ. આપણે એક કઢાઈમાં બે ચમચી જેટલું તેલ લીધું છે અને બે ચમચી જેટલી રાઈ એડ કરી છે. રાઈ થોડી ફૂટી જાય એટલે આપણે એમાં બે ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું અને રાઈનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. આપણે અડધી ચમચી જેટલા મેથી દાણા એડ કર્યા છે. દસથી પંદર મીઠા લીમડાના પાન એડ કર્યા છે. બધું બરાબર સતડાઈ જાય એટલે આપણે એમાં કાપેલું લસણ એડ કરી દઈશું. બે ચમચી જેટલું લસણ લીધું છે ઝીણું કટ કરીને, બે લીલી મરચી ઝીણી કટ કરીને લીધી છે અને એક મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરી લીધી છે. બધાને આપણે વઘારમાં આ રીતના એડ કરી દઈશું અને થોડું ચોળવી લઈશું. આ રીતના બધું મિક્સ કરી લેવું અને ડુંગળીને હલકી થોડી ચડી જવા દેવી. એકાદ મિનિટ માટે ડુંગળીને આ રીતના આપણે પકાવી લેવાની છે. ડુંગળી છે તે હલકી આપણી થોડી ચડી ગઈ છે. હવે આપણે એમાં એક કટ કરેલું ટમેટું એડ કરી દઈશું. ટમેટાને પણ આ રીતના બરોબર મિક્સ કરી લેવું.
આ રીતના બધું બરાબર મિક્સ કરી અને થોડીવાર માટે આપણે તેલમાં સતળાવવા દેવાનું છે. હવે આપણે આને બે મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને ચડવા દઈશું, જેથી ટમેટાં અને ડુંગળી ફટાફટ સોફ્ટ થઈ જાય. બે મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે, આપણા ટમેટાં અને ડુંગળી સોફ્ટ થઈ ગયા છે. આપણે એકવાર બધું બરાબર મિક્સ કરી લઈએ. આપણો વઘાર છે તે તૈયાર થઈ ગયો છે. હવે આપણે એમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. બધું બરાબર આપણે મિક્સ કરી લઈશું અને એકાદ મિનિટ માટે હજુ પાકવા દઈશું. આપણો મસાલો છે તે વઘારીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને કઢીમાં એડ કરી દેવાનો છે. આપણી કઢી છે તે હજી ઉકળે જ છે અને તમે એની ક્વોન્ટિટી જોઈ શકો છો કે આપણી કઢી છે તે ઘણી બળી અને ઓછી થઈ ગઈ છે. આ રીતના કઢીને આપણે વધારે ટાઈમ પકાવશું એટલે કઢીનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવશે. આપણે વઘાર છે તે એડ કરી દીધો છે. હવે આપણે આ રીતના મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં ટેસ્ટને વધારે લાવવા માટે એક મેગી મસાલો એડ કરીશું. મેગી મસાલો ટોટલ ઓપ્શનલ છે, પણ જો હોય તો ખાસ એડ કરવો. આ રીતના મેગી મસાલો એડ કરી અને બરાબર કઢી સાથે મિક્સ કરી લેવો. હવે આપણે આમાં જે પકોડા બનાવીને રાખ્યા છે તે એડ કરી દઈશું. આ રીતના આપણે પકોડા એમાં એડ કરી દેવાના છે, જેથી પકોડા છે તે કઢીને ઓબ્ઝર્વ કરે અને તેની સાઇઝ છે તે ફૂલી જાય અને એકદમ સોફ્ટ થઈ જાય, જે ખાવામાં મોઢામાં મૂકતા જ ઓગળી જાય અને તેનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે છે. એટલા માટે આ રીતના કઢીમાં પકોડા આપણે એડ કરી દેવાના છે. પકોડા છે તે ઉકળતી કઢીમાં જ આપણે એડ કરવાના છે અને બે મિનિટ માટે પકોડાને કઢીમાં આ રીતના આપણે પાકવા દેશું, જેથી પકોડા કઢીને બરોબર ઓબ્ઝર્વ કરી લે. બે મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણી કઢી છે તે હજી ઉકળે જ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને સર્વ કરી લઈશું. આપણે આ રીતના એક પ્લેટમાં રાઈસ સાથે કઢી પકોડા આપણે સર્વ કરી લીધા છે. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થાય એવા ટેસ્ટી કઢી પકોડા બનીને તૈયાર થઈ ગયા છે. એ પણ એકદમ દેશી રીતમાં, આપણે ગામડાની રીતે, ગામડાની ખાટી છાશથી અને બહુ જ ઓછા ઘરના મસાલાથી કઢી પકોડા બનાવીને તૈયાર કરી લીધા છે. તો આ રીતના એકવાર આ રેસીપી જરૂર બનાવજો અને મને કોમેન્ટ કરજો તમને મારી આ રેસીપી કેવી લાગી. ફરી મળીશું બીજા આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.